તો સેક્ટર 15 ફતેપુરા એટલે કે વિક્રમભાઈ ઠાકોરનું ગામ, ત્યાં દિવાળીની ઉજવણી કઈ રીતે થાય છે એ આ વિડીયોની અંદર તમને બતાવવાના છીએ. મિત્રો, આ છે વિક્રમભાઈ ઠાકોરનું ઘર અને રાતનો વિડીયો છે એટલે થોડી ઘણી ક્વોલિટી ઓછી આવશે. અને મોટી આદરજમાં પ્રોગ્રામ હતો દેવ દિવાળીના દિવસે, તો અમારી રિધમની ગાડી પણ આવી ગઈ છે. ચાલો આપણે થોડા આગળ જઈએ. તો મિત્રો, આ છે ચામુંડા માતાજીનું મંદિર, જે વિક્રમભાઈના ઘરના બાજુમાં જ છે એક્ઝેક્ટ. તમે વિડીયો પૂરો જોજો, મજા આવી જશે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે કયા ગામથી વિડીયો જુઓ છો કોમેન્ટ જરૂર કરજો. ચાલો આપણે જઈએ, ચામુંડ માતાજીના તમને દર્શન કરાવી દઉં. જય માતાજી. તો આ છે અમારા સેક્ટર 15માં ચામુંડ માતાજીનું મંદિર. જય મા ચામુંડા. ચાલો આપણે આમાં દર્શન કરી લીધા, થોડી પ્રસાદ લઈ લઈએ. તો ચાલો આપણે જઈએ આમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, ત્યાં તમને બતાવીશું. અમારા રાજનભાઈ, જય માતાજી રાજનભાઈ. તો કંઈક આ રીતે અમારા સેક્ટર 15 ફતેપુરામાં દેવ દિવાળીના દિવસે આ રીતે ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો. મિત્રો, આ વિક્રમભાઈ ઠાકોર પણ મહાકાળી માતાજીએ આરતી કરવા દર વખત આવી છે અને અમારે પ્રોગ્રામમાં જવાનું હતું એટલે નાનચકરો વિડીયો બનાવી નીકળી ગયા હતા. આખા ગામમાં દીવા દીવા કરી દઈએ આ રીતે. અમારા રોટો પ્લેયર એવા અરવિંદભાઈ ઠાકોર, જય માતાજી. મિત્રો, કંઈક આ રીતે ઉજવણી કરીએ છીએ સેક્ટર 15 ફતેપુરામાં દેવ દિવાળીના દિવસે મહાકાળીના મંદિરે. મહાકાળી માતાજીનું મંદિર. અને હા મિત્રો, 25/11/2025એ વિક્રમભાઈ ઠાકોરનો પ્રોગ્રામ છે, તો બધા મિત્રો જરૂર આવજો.
મિત્રો, આ નીચેથી વિડીયો ઉતાર્યો છે એટલે આ રીતે દેખાય છે, પણ એક વિડીયો મેં તમને મંદિર ઉપરથી મિત્રએ ઉતાર્યો તો એ મેં આ ચેનલમાં નાખી દીધો છે. એ વિડીયો લાસ્ટમાં આવો છે, તમે એ વિડીયો પણ જોઈ લેજો કેવો નજારો લાગે છે. આખા મહાકાળી મંદિરના ચોકની અંદર દીવાએ દીવા કર્યા હતા. જય જોગણી માતાજીનું મંદિર છે મિત્રો. અમારા સીતાભાભી જીવરાજભાઈ ઠાકોરના વાઈફ અને વિક્રમભાઈ ઠાકોરના વાઈફ પણ છે તારાબેન ઠાકોર. વિક્રમભાઈ ઠાકોરના વાઈફ અમારા સંજયભાઈ. મિત્રો, ઉપરથી મંદિર પરથી આ રીતે નજારો દેખાતો જો. થોડો ઘણો મિત્રો વિડીયો ઉતાર્યો તો પણ એમને ફાવ્યું નહીં, એટલે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તારીખ 25/11/2025, વિક્રમભાઈ ઠાકોરનો પ્રોગ્રામ, સેક્ટર 15, ફતેપુરા.